અમરેલીમાં અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો જીગ્નેશ મેવાણીના સમર્થનમાં સક્રિય. થરાદમાં થયેલા વિરોધના મુદ્દે અમરેલી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર અપાયું. સમાજના આગેવાનો દ્વારા મેવાણીના નિવેદનનું ખુલ્લેઆમ સમર્થન વ્યક્ત. હર્ષ સંઘવીએ રાજીનામું આપવું જોઈએ તેવી આગેવાનોની સ્પષ્ટ માંગ. કેબિનેટમાં કેપેબલ અને જવાબદાર વ્યક્તિને ગૃહ ખાતું સોંપવાની રજૂઆત. આવેદન દરમિયાન આગેવાનોએ રાજ્ય સરકાર સામે સમાજની ચિંતા અને ન્યાયની માંગ પણ ઉઠાવી. સમાજના અગ્રણીઓએ જણાવ્યું કે મેવાણી પર રાજકીય દબાણ ન થાય અને મુદ્દાને નિષ્પક્ષ રીતે જોવામાં આવે તેવી અપેક્ષા. તંત્રી પ્રતિક સાવલિયા, અમરેલી.
તો તમે પૂછો ભાઈ, કાંઈ વાંધો નહીં, અમારું બૂમ આવી ગયું છે, પૂછો.
એમ નહીં, હું પૂછી લઉં. આમ રાખો ને, અરે મારા બાપ મારું દબાઈ જાય. વડીલા જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આજે આવેદનપત્ર આપ્યું, શું કહેશો?
આજે અમરેલી જિલ્લામાં અનુજાતિના આગેવાનો બધા ભેગા થયા અને જિજ્ઞેશભાઈના સપોર્ટમાં કે આપણા રાજ્યના ગૃહમંત્રી, જ્યારે ગુજરાતની જનયાત્રા કોંગ્રેસની હતી એમાં થરાદમાં જિજ્ઞેશભાઈને મહિલાઓ ગાડી રોકી અને ત્યાંની એની બધી આપવીતી મહિલાઓએ કે અમારા વિસ્તારમાં સ્કૂલની બાજુમાં દારૂ તો ઠીક છે પણ ડ્રગ્સ ડ્રગ્સ પણ એટલા ગામડા સુધી ડ્રગ્સ પહોંચી ગયો છે, તો આની જિમ્મેદારી કોની? એ માટે જિજ્ઞેશભાઈ ત્યાં ગયા અને જિજ્ઞેશભાઈ જોયું બધું, ત્યાં વિડીયોગ્રાફી કરી વિડીયોગ્રાફી કરી અને ત્યાં એ એસપી સાહેબને મળવા ગયા, એસપી પોલીસ સ્ટેશન મહિલાઓ સાથે. ત્યારે ત્યાં એવી ચર્ચા થઈ કે ભાઈ આ એટલું બધું તમારા દૂષણ છે તો તમે કેમ આની ઉપર એક્શન લેતા નથી, બરોબર? તો આ મુદ્દા પર આપણા ગુજરાતના ઉપમુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી લાજવાને બદલે ગાજ્યા, એવા ગાજ્યા કે પોલીસને પ્રોટેક્શનમાં, પોલીસના પ્રોટેક્શનમાં એ માણસે રેલીઓ કાઢી જિજ્ઞેશભાઈની વિરુદ્ધમાં કે નકર હર્ષભાઈ જો સારા વ્યક્તિ હોય, સાસા હોય, સંસ્કારીની વાત કે સંસ્કાર એનામાં હોય તો આ શબ્દો એને જિજ્ઞેશભાઈને સપોર્ટમાં કહેવા જોઈએ કે જિજ્ઞેશભાઈ તમે જે વાત કરી છે ચાલો મને બતાવો તમારા વિડીયોગ્રાફી, હું તમારી સાથે છું. અને આને ડામમાં કોઈ પણ અધિકારી હોય એના ઉપર એક્શન લેવામાં સરકાર તદંતર મજબૂત છે. એની જગ્યાએ એને જિજ્ઞેશભાઈના વિરોધમાં અને જિજ્ઞેશભાઈને જે શબ્દો કીધા એ અશોભનીય છે. અને અમે તો એવું કહીએ છીએ કે હર્ષભાઈને શરમ હોય તો રાજીનામું દેવું જોઈએ અને કોઈ બીજા કેપેબલ હોય, હોશિયાર ગૃહમંત્રી હોય એને સરકારે એને ગૃહ ખાતું આપવું જોઈએ. જય હિન્દ.